Happy birthday to you. Happy birthday.
Mango People સંસ્થાના 12મા વર્ષના મંગલ પ્રવેશની ઝૂંપડપટ્ટીના બાળકો સાથે અનોખી ઉજવણી. સમાજમાં લાગણીપૂર્વક અને નિસ્વાર્થ સેવા કરતી સંસ્થાઓમાં મેંગોપીપલ પરિવારનું નામ આગવું છે. છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા ઝૂંપડપટ્ટી અને સ્લમ વિસ્તારોમાં વસતા બાળકોના શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે. બાળકોને માત્ર શીખવાડવું નહીં પણ જીવનની ખુશીઓનો ભાગ બનાવવું પણ તેનું મુખ્ય ઉદ્દેશ છે. આજના દિવસે મેંગોપીપલ સંસ્થાએ પોતાનો 12મો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવ્યો અને એ પણ ઝૂંપડપટ્ટીના બાળકો સાથે. ખાસ આ પ્રસંગે બાળકો હસ્તે કેક કટિંગ કરવામાં આવ્યું. પ્રસંગને યાદગાર બનાવવા માટે ઝૂંપડપટ્ટી ફુગ્ગાઓ અને રિબનથી શણગારવામાં આવી હતી. કેક પર પોતાનો ફોટો જોઈ બાળકો ખૂબ ખુશ થઈ ગયા. તેમની આંખોમાં અચરજ અને આનંદ એકસાથે ઝલકી ઉઠ્યા. કેક કટિંગ પછી બાળકો દ્વારા મીઠી પ્રાર્થના બોલવામાં આવી અને ત્યારબાદ ગરમ પાઉંભાજી તથા મીઠા જાંબુનો સ્વાદ લેવા મળ્યો. આ પ્રસંગે બાળકોના ચહેરા પર પ્રસન્નતા અને આત્મવિશ્વાસ દેખાતા હતા. મેંગોપીપલ પરિવારનો પ્રયત્ન રહ્યો છે કે આ બાળકોને પ્રેમ, સંભાળ અને યોગ્ય માર્ગદર્શન મળી શકે. સંસ્થાના પ્રમુખ શ્રી મનીષભાઈ રાઠોડ મો. 9276007786 દ્વારા જણાવાયું કે આવી ઘણી પ્રવૃત્તિઓ હજી આગળ પણ આયોજન હેઠળ છે. ચાલો સાથે મળી કોઈના સ્મિતનું કારણ બનીએ. મેંગોપીપલ સંસ્થાના 12મા વર્ષના મંગલ પ્રવેશની ઝૂંપડપટ્ટીના બાળકો સાથે અનોખી ઉજવણી. સમાજમાં લાગણીપૂર્વક અને નિસ્વાર્થ સેવા કરતી સંસ્થાઓમાં મેંગોપીપલ પરિવારનું નામ આગવું છે. છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા ઝૂંપડપટ્ટી અને સ્લમ વિસ્તારોમાં વસતા બાળકોના શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે. બાળકોને માત્ર શીખવાડવું નહીં પણ જીવનની ખુશીઓનો ભાગ બનાવવું પણ તેનું મુખ્ય ઉદ્દેશ છે. આજના દિવસે મેંગોપીપલ સંસ્થાએ પોતાનો 12મો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવ્યો અને એ પણ ઝૂંપડપટ્ટીના બાળકો સાથે. ખાસ આ પ્રસંગે બાળકો હસ્તે કેક કટિંગ કરવામાં આવ્યું. પ્રસંગને યાદગાર બનાવવા માટે ઝૂંપડપટ્ટી ફુગ્ગાઓ અને રિબનથી શણગારવામાં આવી હતી. કેક પર પોતાનો ફોટો જોઈ બાળકો ખૂબ ખુશ થઈ ગયા. તેમની આંખોમાં અચરજ અને આનંદ એકસાથે ઝલકી ઉઠ્યા. કેક કટિંગ પછી બાળકો દ્વારા મીઠી પ્રાર્થના બોલવામાં આવી અને ત્યારબાદ ગરમ પાઉંભાજી તથા મીઠા જાંબુનો સ્વાદ લેવા મળ્યો. આ પ્રસંગે બાળકોના ચહેરા પર પ્રસન્નતા અને આત્મવિશ્વાસ દેખાતા હતા. મેંગોપીપલ પરિવારનો પ્રયત્ન રહ્યો છે કે આ બાળકોને પ્રેમ, સંભાળ અને યોગ્ય માર્ગદર્શન મળી શકે.
સંસ્થાના પ્રમુખ શ્રી મનીષભાઈ રાઠોડ મો. 9276007786 દ્વારા જણાવાયું કે આવી ઘણી પ્રવૃત્તિઓ હજી આગળ પણ આયોજન હેઠળ છે. ચાલો સાથે મળી કોઈના સ્મિતનું કારણ બનીએ. મેંગોપીપલ સંસ્થાના 12મા વર્ષના મંગલ પ્રવેશની ઝૂંપડપટ્ટીના બાળકો સાથે અનોખી ઉજવણી. સમાજમાં લાગણીપૂર્વક અને નિસ્વાર્થ સેવા કરતી સંસ્થાઓમાં મેંગોપીપલ પરિવારનું નામ આગવું છે. છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા ઝૂંપડપટ્ટી અને સ્લમ વિસ્તારોમાં વસતા બાળકોના શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે. બાળકોને માત્ર શીખવાડવું નહીં પણ જીવનની ખુશીઓનો ભાગ બનાવવું પણ તેનું મુખ્ય ઉદ્દેશ છે. આજના દિવસે મેંગોપીપલ સંસ્થાએ પોતાનો 12મો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવ્યો અને એ પણ ઝૂંપડપટ્ટીના બાળકો સાથે. ખાસ આ પ્રસંગે બાળકો હસ્તે કેક કટિંગ કરવામાં આવ્યું. પ્રસંગને યાદગાર બનાવવા માટે ઝૂંપડપટ્ટી ફુગ્ગાઓ અને રિબનથી શણગારવામાં આવી હતી. કેક પર પોતાનો ફોટો જોઈ બાળકો ખૂબ ખુશ થઈ ગયા. તેમની આંખોમાં અચરજ અને આનંદ એકસાથે ઝલકી ઉઠ્યા. કેક કટિંગ પછી બાળકો દ્વારા મીઠી પ્રાર્થના બોલવામાં આવી અને ત્યારબાદ ગરમ પાઉંભાજી તથા મીઠા જાંબુનો સ્વાદ લેવા મળ્યો. આ પ્રસંગે બાળકોના ચહેરા પર પ્રસન્નતા અને આત્મવિશ્વાસ દેખાતા હતા. મેંગોપીપલ પરિવારનો પ્રયત્ન રહ્યો છે કે આ બાળકોને પ્રેમ, સંભાળ અને યોગ્ય માર્ગદર્શન મળી શકે. સંસ્થાના પ્રમુખ શ્રી મનીષભાઈ રાઠોડ મો. 9276007786 દ્વારા જણાવાયું કે આવી ઘણી પ્રવૃત્તિઓ હજી આગળ પણ આયોજન હેઠળ છે. ચાલો સાથે મળી કોઈના સ્મિતનું કારણ બનીએ.